જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. શ્રી દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ચૈત્ર સુધી અગિયારસ એટલે Kamda Ekadashi. જે કંઈ પણ આપની કામના છે એ Kamda એકાદશીના વ્રતથી પૂર્ણ થઈ છે, એવા માટે આને Ekadashi Kamda Ekadashi કહે છે. એકાદશીનું વ્રત ત્રણ દિવસનું હોય છે. દસમના દિવસે એકટાણું, એકાદશીનો ઉપવાસ અને બારસના દિવસે પારણા. જે વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધાથી ભગવાનની આ એકાદશીનું વ્રત કરે તો તેને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. વિડીયોનો પ્રારંભ કરતા પહેલાં જો તમે ચેનલમાં પહેલીવાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખશો. આવો વિડીયોમાં આગળ વધીએ. તો કથા એમ છે, યુધિષ્ઠિરજીએ પૂછ્યું, હે વાસુદેવ, આપને હું નમસ્કાર કરું છું. ચૈત્ર સુધી અગિયારસનું શું નામ છે, શું મહાત્મ્ય છે તે મને કહો. તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, પૂર્વે દિલીપ રાજાના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ જે કથા કહેલી છે તે એક ચિત્ત થઈને તમે સાંભળો. દિલીપ રાજાએ પૂછ્યું કે હે ભગવાન, ચૈત્ર સુધી એકાદશીનું શું નામ છે, તેના કયા દેવ છે વગેરે સાંભળવાની ઈચ્છા કરું છું, કૃપા કરીને મને કહો. વશિષ્ઠ ઋષિ બોલ્યા કે હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ Kamda Ekadashi છે. પાપોનો નાશ કરનારી છે અને પુત્ર આપનારી છે. આ Ekadashi ની katha તમે સાંભળો. પૂર્વે રત્નો સુવર્ણ વડે સુશોભિત એવી ભોગાવતીપુરીમાં પુંડરીક નામના નાગરાજા રાજ્ય કરતા હતા. ગંધર્વ, કિન્નર અને અપ્સરાઓ તેની સેવા કરતી હતી. તેમાં લલિત અને લલિતા નામના ગંધર્વ દંપતી રહેતું હતું અને પરસ્પર પ્રીતિવાળા તેમજ કામા આસક્ત હતા. એક વખત પુંડરીક સર્વ નાગો સાથે સભામાં બેઠા હતા ત્યારે લલિત ગંધર્વ ગાયન કરવા લાગ્યો. પોતાની પ્રિયા લલિતાનું સ્મરણ કરતા ગાયનમાં ભૂલ પડવા માંડી. આ થયેલ ભૂલ કર્કોટક નાગે પુંડરીક રાજાને કહી દીધી. તેથી પુંડરીકે કોપાયમાન થઈ અને કામાતુર લલિત ગંધર્વને શ્રાપ આપ્યો, હે દુષ્ટ, તું રાક્ષસ છે, કારણ કે ગાતા ગાતા પણ તું સ્ત્રીને વશ થઈ ગયો છે. આ રીતે લલિત ગંધર્વ રાક્ષસ રૂપ થઈ ગયો અને તે ભયંકર લાંબા હાથવાળો થયો. ગુફા જેવડું મુખ થતું, ચંદ્ર અને સૂર્ય જેવા નેત્રો હતા, પર્વત જેવી ડોક હતી, શરીર આઠ યોજન લાંબુ થઈ ગયું. પોતાના પતિને રાક્ષસ થયેલો જોઈ લલિતા ઘણી દુઃખી થઈ ગઈ અને પતિ સાથે ઘોર વનમાં રહેવા લાગી. કદરૂપો અને મનુષ્યને ખાનારો રાક્ષસ ઘોર વનમાં ભમ્યા કરતો હતો. તેની પત્ની લલિતા પણ ઘોર વનમાં એની સાથે ભટકતી હતી અને રોતી રહેતી. એવી રીતે ફરતા ફરતા બંને વિંધ્ય પર્વતના શિખર ઉપર ગયા. તે શિખર ઉપર ઋષ્યશૃંગ નામના મુનિનો આશ્રમ હતો. ત્યાં જઈ લલિતા મુનિને પ્રણામ કરી હાથ જોડી અને ઊભી રહી અને ઋષિ બોલ્યા કે હે ભદ્ર, તું કોણ છો, કોની પુત્રી છો અને અહીં શા માટે આવી છો?
મારી પાસે સાચી વાત કહે. ત્યારે લલિતા બોલી કે હે મહારાજ, હું મહાત્મા વીરધનવા ગંધર્વની પુત્રી છું અને મારું નામ લલિતા છે અને આપની પાસે પતિના દુઃખ માટે આવી છું. મારો પતિ શાપના દોષથી દુરાચારી રાક્ષસ થયો છે. કોઈ ઉપાય હોય તો બતાવો કે જેથી મારો પતિ રાક્ષસપણામાંથી મુક્ત થાય. ઋષિ બોલ્યા કે હે સ્ત્રી, હે ભદ્રે, આજે ચૈત્ર માસના શુક્લ પક્ષની Kamda Ekadashi છે અને સર્વ કામના પૂર્ણ કરનારી છે. મારા કહેવા પ્રમાણે તે વ્રત તું કર અને તેનું પુણ્ય તારા પતિને આપ. આથી ઘણી પ્રસન્ન થયેલી લલિતાએ એકાદશીનો ઉપવાસ કર્યો. બારસને દિવસ મુનિના સાનિધ્યમાં ભગવાન વાસુદેવની પાસે પતિના ઉદ્ધાર માટે કહ્યું કે મેં જે Kamda એકાદશીનું વ્રત કરેલું છે તે પુણ્યના પ્રભાવથી પિશાચપણું, રાક્ષસપણું છૂટી જાય. આમ લલિતાના કહેવાથી લલિતનું એ રાક્ષસપણું પણ છૂટી ગયું અને તે નિષ્પાપ બની અલૌકિક શરીરવાળો થઈ રત્નો વડે શોભતો ગંધર્વ થઈને ઊભો રહ્યો. તે જોઈ પતિ અને પત્ની બંને પ્રસન્ન થયા. પછી એકાદશીના વ્રતના પ્રભાવથી એ બંને વિમાન બેસી અને વિહાર કરવા લાગ્યા. હે રાજન, લોકોના કલ્યાણ માટે બ્રહ્મહત્યાદી દોષોને દૂર કરનારી અને તે પિશાચપણાને પણ નાશ કરનારી આ એકાદશીની કથા મેં તમારી આગળ કહી. આ કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું પણ પુણ્ય પ્રાપ્ત થાય છે, પુત્ર રતનની પ્રાપ્તિ થાય છે. એવી રીતે વરાહ પુરાણમાં ચૈત્ર શુક્લ પક્ષની Kamda એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી વરાહ પુરાણે Kamda નામ ચૈત્ર શુક્લ એકાદશ્યાઃ મહાત્મ્ય સંપૂર્ણમ. તત્સદ કૃષ્ણાર્પણમસ્તુ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો, જેથી ભગવાન આપની કામના જલ્દી પૂર્ણ કરે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.